કાવ્યનું શીર્ષક છે ચાલાક લોકો. એ બોલે છે, કોઈ સાંભળે નહીં તેમ. એ જુએ છે, કોઈ જોઈ ન જાય તેમ. એ જોયા કરે છે મીંઢા બની. એ તાક્યા કરે છે પાગલની જેમ. એ છેતરે છે, છેતરવાનો પ્રયત્ન કરે છે. એમનું મગજ એમની બંધ મુઠ્ઠીમાં દબાયેલું રહે છે. તમે પૂછો એ હોંકારો નહીં પડે. તમે બોલો એ નિર્જીવ આંખે તાકશે. એ આંખો શોધ્યા કરશે તમારી ભૂલો. બંધ મુઠ્ઠીમાં દબાયેલું મગજ બધું યાદ રાખશે. સમય આવે તમને સંભળાવશે. શબ્દોને ભીંસી રાખતા એ ચાલાક હોઠ બોલશે તમને સળગાવવા. એ ત્રીજા સાથે વાત કરશે પહેલાને જણાવવા. એ જશ લેશે, એ આગળ દોડશે. એને જીતવું નથી, તમારી હાર એની જીત છે. ચાલાક લોકો ચાલાકી કરે છે મારી સાથે, તમારી સાથે, ઈશ્વરની સાથે. એમનું તેજ મગજ ચાલાકીથી તગડું બને છે અને હૈયું સંકોચાઈને શૂન્ય બનતું જાય છે. ચાલાક લોકો સમય પસાર કરે છે, જીવતા નથી. ચાલાક લોકો ટોળામાં ભળી જાય છે, પણ કોઈ સ્વીકારતું નથી. ચાલાક લોકો ડરે છે જાતથી. ધીરે ધીરે એની ચાલાકી એને ઘડતી જાય છે.